ઉટીયા ગામે આંખ ફરકનો જુગાર રમતા બે આરોપીઓ ઝડપાયા. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ સાહેબ, વડોદરા વિભાગ, વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબ નાઓ દ્વારા જિલ્લામાં પ્રોહિબિશન અને જુગારની અસામાજિક પ્રવૃત્તિઓ સદંતર બંધ રહે અને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે ઉદ્દેશ્યથી પ્રોહિબિશન અને જુગારની પ્રવૃત્તિ ઉપર સતત વોચ રાખી પ્રોહિબિશન અને જુગાર ઝડપી પાડી અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમપી વાડા, એલસીબી ભરૂચ નાઓના માર્ગદર્શન હેઠળ સૂચનાઓ અન્વયે પ્રોહિબિશન અને જુગારના કેસો શોધી કાઢવા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. તે સમય દરમિયાન આજ રોજ એમ એમ રાઠોડ, પોલીસ સબ ઇન્સ્પેક્ટર, એલસીબી ભરૂચ નાઓની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન બાતમી મળી હતી કે ઉટિયા ગામે તળાવ પાસે કનુભાઈ ગંભીર વસાવા નાઓ તેના માણસો મારફતે ગેરકાયદેસર રીતે સટ્ટા બેટિંગના આંખ ફરકના આંખનો રૂપિયાની હાર જીતનો જુગાર રમાડે છે. જે બાતમીના આધારે ઉટિયા ગામે તળાવ પાસે ખુલ્લી જગ્યામાં આંખ ફરકના જુગાર અંગે સફળ રેડ કરી અંગ ઝડતીના રોકડ રૂપિયા બાર હજાર છસો ત્રીસ તથા આંકડાનું સાહિત્ય તથા સાધનો મળી કુલ કિંમત રૂપિયા બાર હજાર છસો ત્રીસના મુદ્દામાલ સાથે બે આરોપીઓને ઝડપી પાડી તથા એક આરોપીને વોન્ટેડ જાહેર કરી જુગાર ધારાની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી ઝઘડિયા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી શૈલેષભાઈ જમસુભાઈ વસાવા, રહેવાસી નવાગામ, ખાડી ફળિયું, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ, જ્યારે મહેશભાઈ છનભાઈ વસાવા, રહેવાસી પટેલ ફળિયું, ઉટિયા, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચ અને વોન્ટેડ આરોપી કન્નુભાઈ ગંભીરભાઈ વસાવા, રહેવાસી ઉટિયા ગામ, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચ. તેમની પાસેથી કબજે કરેલ મુદ્દામાલ રોકડા રૂપિયા બાર હજાર છસો ત્રીસ, આંકડા લખવાની કાચી બુક નંગ એક, બોલપેન નંગ એક, કાર્બન ટુકડા નંગ બે તથા આંકડા લખેલ કાચી ચિઠ્ઠી નંગ બે, તમામની કિંમત રૂપિયા મળી કુલ કિંમત રૂપિયા બાર હજાર છસો ત્રીસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ કામગીરીમાં police sub inspector M M Rathod તથા હેડ કોન્સ્ટેબલ જયરાજભાઈ, હેડ કોન્સ્ટેબલ સંજયભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ મનહરસિંહ તેમજ પોલીસ કોન્સ્ટેબલ નિમેશભાઈ તેમજ એલસીબી ભરૂચ નાઉ દ્વારા ટીમ વર્કથી કરવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.